BAPS સ્વામિનારાયણ સંસ્થા જે વિશ્વના દરેક ખૂણે વિસ્તરેલી છે, ત્યારે BAPS સંસ્થા દ્વારા 7 ડિસેમ્બર 2024ના રોજ અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે કાર્યકરોના નિસ્વાર્થ સેવાને ઉજવાતો કાર્યક્રમ એટલે કે આંતરરાષ્ટ્રીય કાર્યકર સુવર્ણ મહોત્સવ યોજાઈ ગયો. ત્યારે આ મહોત્સવમાં અનેક પ્રસ્તુતિઓ રજૂ કરવામાં આવી. ત્યારે BAPS સંસ્થાના વિદ્વાન સંત એવા પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામીએ કાર્યકર મહોત્સવ અને કાર્યકરોના નિસ્વાર્થ સેવા વિશે શું કહ્યું, આવો સાંભળીએ.
નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં અમદાવાદ, ગુજરાત ખાતે BAPS સ્વામિનારાયણ સંસ્થાનો આંતરરાષ્ટ્રીય કાર્યકર સુવર્ણ મહોત્સવ છે. 1 લાખ કાર્યકર્તાઓ દુનિયાના 30 દેશોમાંથી પધાર્યા છે. એ લોકોએ છેલ્લા વર્ષોથી, દાયકાઓથી, ગણાય તો બબે ત્રણ ત્રણ પેઢીઓથી BAPS સંસ્થાના જે સેવા સમર્પણ, શ્રદ્ધા ભક્તિના જે કાર્યો છે અને સાથે સાથે સમાજમાં જ્યારે આપત્તિ આવી, અનાવૃષ્ટિ, અતિવૃષ્ટિ, ભૂકંપ, તે વખતે સમાજની સાથે રહીને પોતે સેવા કરી છે. પોતાના પરિવારને ગૌણ કર્યો છે, પોતાના વ્યવસાયને ગૌણ કર્યો છે, પોતાની લાઇક્સ ડિસલાઇક્સને ગૌણ કર્યા છે અને ખૂબ સારી રીતે સમાજની સેવા કરી છે. એટલે આજે આ સમાજના અને દેશના આ કાર્યકર્તાઓનો ભવ્ય સન્માન સમારંભ છે અને એ સન્માન સમારંભમાં એક કૃતજ્ઞતાનો ભાવ છે, એક ગ્રેટિટ્યૂડનો ભાવ છે, એ આજે વ્યક્ત થશે.
સ્વામી, બાપા દ્વારા ગુરુ પરંપરાની એકવાર જય બોલાવવામાં આવે છે, પરંતુ કાર્યકર સુવર્ણ મહોત્સવ
એ કાર્યકરનો મહિમા છે, એમના અંતરમાં ખૂબ આનંદ છે, મહિમા છે, એટલે પોતે બે વખત જય બોલાવે છે. હા, thank you.